લે, કેટલું બાકી છે હજુ તો?
અલ્યા બાકી તો આ ગોદાવાની છે લાઈન જો.
લેડ હવે તો બરોબર, એટલે માટી કાઢી રહ્યા છે.
કદાળી નીકળી ગઈ.
તો તું કદાળી અમે કર, હું માટી કાઢું.
ઉપર પર મન બાર નીકળવા દે. હા હે.
હે કોંતીજી, આપણે આ મજૂરી કરે હે એના કરતા જેસીબી લઈને આટલો ખોદાઈ નાખ્યો તો
હા હા બોલો. એટલે આપણા પાન ચો ભયા પૈસા છે?
તો એ વાત સાચી છે. આપણી પાસે પૈસા છે ને,
પૈસા હોય તો આપણે આ શું લ્યા ગોદવાનું હાથે કરો કે.
એ વાત સાચી છે. પેલા આપણે એક બીજો લઈ જશે નંગ,
એ નંગને તો શું ધંધો છે, પીન ઢેસીને ફરતો હોય છે. આપણે મજૂરી ના કરતા કોણ કરે? એને તો કોઈ પડી નહીં.
એ વાત સાચી. આ તો આપણે બે માથે ભોડે આવ્યું ને
આપણા બેન જ કરવું પડશે ને, તને કોણ કરશે?
છે જઈએ
એ તો જો છે ચોક અડ્ડે બડે એ પીન આવશે હમણાં કે ભયા ખાવા બાવા કર્યું છે. આજ તો ખાવા બાવા ઘટ ચાલુ નહીં એને.
એવું છે એમ તો લે હવે આટલું પતાય, હવે ખાઈ આવા પેલા.
ના ના ગોદેજી
ગોદાઈ રહ્યું છે હવે તો ઘણો.
કશું ગોદાડું નહીં. ગોદ હું ઉતરું છું ન્યા હજી મોય.
એટલે ખાઈ આવા ને ખાઈને એટલે ઘણા પેલો આવશે ને ખોટી રાડ કરશે એમ.
આબા તો દે લાય માર પાસે લાવજે તું.
એટલે પણ પેલો પીને આવશે હમણાં એમ.
અરે સો આવતો તને જોર આવે છે, તું એ ના નીકળી જા બાયણે.
બસ બસ, હવે નીકળી જાવ છે, પણ પેલા ખાઈને આવે પાછા ગોદો એમ.
સોનો મનો મજૂરી કર.
એટલે પણ પેલો પીને આવશે તો હમણાં રાડ કરશે એમ.
હવે તારા દારૂડિયાની કોઈ ચિંતા કરવી નહીં અને આ કોમ કરો.
અરે ચિંતા તો નથી કરતો, પણ ગમે હોય તો આપણો ભાઈ છે.
તપેલી ફરી ઘટી જોવો છે ને એક તપેલું શીસડું જોવો છે, હવે જોર આવે છે.
અલ્યા પણ તો આ તો રહેવાનો આવું બધું નહીં, ભાઈ છે ને તો આપણે એને હાથવો પડે. હેડ હવે.
લે મત ઘડી ખેડ લે.
એટલે આ ખાવા ખાઈને આવે છે મસ્ત. લે લે બે પાડા ખાટી હાલો.
આય આયો તારો મોની તો જો.
ઓહો, આ લે
બે આવો.
શું કરો?
આ શું દેખાય છે?
કોચ કોચ કોચ.
એટલે આમ તાતો પરસેવો પરસેવો થઈ જાય. ચારના ખોદા રાખે.
આ મોઢાથી ફાટીને ઉતાળો બોલકા ને કોક.
અલ્યા ભાઈ ભાઈ ખોદ્યા કેટલું ખોદી તું તો હવે આવે છે. આ તો મોનતો નહીં. હું કહું છું કે પેલો આવતો હશે, પેલો આવતો, આપણે એને ખાવાનું બનાવે વાળો મોનતો નહીં.
હા હા વિકાસજી, તમારો અવાજ નીકળો ખરો. કોંતી તું ખાવાનું પડે, હાલ ખોદી નાખું. લા પાડો.
તો કોમ કર કોમ કર, પછી હું ખાવાનું તને ખવડાવું. હેડ
અરે ડાબા હાથનો ખેલ છે.
કઈ
જો તાર માર ભાઈ કેવું ખોદે ભાઈ આમ તો હું નતા કહેતા ભાઈ, જો શું કામ કરે છે,
તમે ખાલી જુઓ.
આ તારો ભાઈ ખોદે જો, આ ખોદે દેખાય છે.
તઈ તો ખોદી નાખશે એમ કરે કરીને તું જો હમણે.
કાઢિયાલ કાઢિયાલ પાવડો કાઢિયાલ ફસાઈ રહ્યો ઈ તારા ભાઈને જો.
અલ્યા આમ
તું પાછો ખસ, પાછો ખસ.
હું પાછો તો પેલા પણ તારાથી પાવડે નીકળતો નહીં એક
તું તું કા પડ્યું ખાતું છે?
તો કાઢ જ જા, પાવડે નીકળતો નહીં, જોતો નહીં.
ચાર્જિંગ નહીં કર્યું.
કર કર ચાર્જિંગ. ઓહો, ચાર્જિંગ લઈને આવ્યો છે.
આ તારા ભાઈની અચ્છે તો જો વહે ને વહે બોધેલા છે, માં હોજરામાં હોય કે ઘડીક નેઠ્યું નહીં વેડ્યું નહીં.
પણ આ તો એને જે જોવે છે જોવે છે, હવે એમાં આપણે શું કરે કે?
લા લાડક વાયો તું એ કર્યો છે, હું તો હમણાં બે કોણ ના મૂળિયા ભેડાવ હમણાં ઉતરી જાય.
અલ્યા આ બેઠા છે કોણતીજી, ખબર નહીં પડતી?
પી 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 તું એ પી.
આ આવા ભાઈ મોટા બેઠા છે ને મારે આગળ કરે છે.
એ તો જે જોતું હોય તો જોવે જ.
લ્યો, એ તો એને જોવે છે એટલે જોવે.
વાંચી ખાલી જો વાકડી ખોલા તું જાવ, તું ખાવાનું પડે ખાલી.
અરે મારું તો મગજ સડી ગયા પતી.
બસ બસ, હા હા, હાલે હાલે, જો વાગે ની પગમાં.
લે આ પાવડો લઈ રહ્યો નકર નોતું કરીને મિલશે બીજું દવાખાનું હમણે.
લે બસ, એ તો જતો રહ્યો હવે.
સો પડ્યો એમ કર નાહી મોય વરાજો આના મનમાં થોડોક દાંત ઉપર
અલ્યા એ એ પણ આપણો ગમે એવો તો ભાઈ છે, તું હેડ તો હમણાં ઉતરશે એટલે આવશે.
લે હેડ તને સો પડી ગયો ખાવા.
ઓ હેડ આપણે ખાવા.
આ તારા રવાડા સડી સડીને તો તી ઓને બગાડ્યો છે.
અલ્યા પણ ગમે એવો તો એ આપણો ભાઈ છે,
આ ભાઈમાન ભાઈમાન દાંત વાળ્યો તું એ આ બધોય
એ બધું તો આવે દે. તો એક કામ કર, તો રોટલા કરે.
પછી તરી ફાળ્યા નહીં. લે ભાઈ લે ભાઈ, મોની તો તી કર્યો છે મોની તો.
અલ્યા પણ ગમે હોય તો આપણો ભાઈ છે અને હાલવા પડે એવા તો છૂટા પડ્યા તો હાલી દો.
મો કંટાળ્યો તમારા બે થી. આવશી પેલા હમણાં જાણે બાપુ આયા ખાવા કર્યું છે.
પણ હું તો ભેગું કામ નહીં કરાવતો.
તું કરાવે છે, તું પેલાને સડાવે છે.
એટલે એ તો રહેવાને એવું, એ આપણા પરિવારમાં એક તો એવા હોય, એ ગમે તો આપણા ભાઈને એને ભાગનો એક તો રોટલો નાખી પાછો.
શું નાખું રોટલો?
ઓય
તારે ખાવું હોય ખા, નાખવાથી ઓણી જા.
હારો હારો, પણ તો શું કીધું ને લોટ બોટ દોધી છે કે નહીં? આમ મારા બેટા નોને એના ભાઈને ખવડાવતો જોર આવે છે ને બીજાને તારે છે ને ખવડાવે.
લે આટલો લોટ થાય હાચી હાચી અને પોક છે રે.
એટલે પણ આ એક રોટલી લોટ તો ઉડાડ્યા પર હોય. અરે હે,
ખવડાવો પીવડાવો પેલા ખવડાવે હવે લે ખા.
પણ આ એક તો ઉડાડી દે એક લોટલી તો. અરે રે મારા બેટા જો કર્યો જોર આવે છે.
हाँ भाई, अभी मैं શું कहता हूँ खबर है? वो लोन पास हो गई कि नहीं? अरे यार दे दूंगा तने बीस हजार। कब आ रहा है के? हाँ तो भाई तेरे को टाइम મળે तारे आना। ठीक है चल मिलता हूँ फोन।
શું કહો સાતુજી, મજામાં?
बोलो विकास जी। अरे एकदम तड़ातड़ मजा में।
કેમ આ બાજુ ભૂલા પડ્યા તાર?
मैं यहाँ से निकल रहा था, मैंने થયું कि लाओ जाता हूँ, इसलिए यहाँ पर आ गया।
એવું? ના ના, હારો હારો. તો બીજી શાંતિ?
बोल, एकदम फर्स्ट क्लास। तुम्हारे को क्या चलता है?
બસ અમારા માપે માપે આવી જાય.
कभी बाप गोतल में भी जोया है वह फोन?
નાથી હવે અમારા બાપા પાસે છે હોય એને બાપડા નેટ તો ખાતા ને જીવતા ને કામ કરતા ક્ષેત્રનું
मैं इसमें तुमको एक वस्तु दिखाऊं,
કેવું આવે છે?
ये देखो तुम्हारा फोटा कैसा लग रहा है,
હા યાર, જબર છે લ્યા.
एकदम वाइट वाइट दूध जैसे लग रहे हो तुम तो।
હા યાર, પણ હવે અમારા પાસે છે હોય આવું દૂધ જેવું લાવવાનું ને ફોટા ને આવું બધું.
तो तुम्हारे को लाना है?
ફોન આવો મળે?
अरे तुम खाली पैसे दे दो, हाल तुम्हारे जोड़े फोन।
પૈસા નથી એની તો વાત છે.
ये मैं घड़ी कितने की पहनता हूँ तुमको पता है?
ઓહો, ઘડિયાળ હોનાની જગશો?
अरे विकास जी, पच्चीस हजार की घड़ियाल है, होने की तो नहीं है।
એવું વાત છે. પચીસ હજારની ઘડિયાળ જ ખાલે.
तो यार तुम क्या जिंदगी जीते हो भिखारी की जैसी, हम जलसा से जीना सीखो यार।
પણ અમારા બાપ દાદા કોઈ રાશિ હોય તાર ને છેડે.
अरे ये कौन है?
આ તો અમાર ભાઈ છે,
दारूडिया फोरूडिया लगता है मने तो।
એટલે તો ઘરમાં કોઈ રાશ્યું નહીં તાર આવા છે. એટલે
શું નામ રાશા है?
નોમ તો દારૂડિયો દારૂડિયો કરે છે અમે એને તો.
अरे ऐसे भाई को मारो लात। पर मैं तो कहता हूँ इसको अडणे रख दो, ऐसा फोन चाहिए तो।
એટલે રાખે ને કોઈ
ये वो बात तो तुम्हारी साची है, હવે अडणे तो कौन रखता है।
તમારી ઈચ્છા લઈ જાઓ એટલે લઈ જાઓ તો.
वो सब बात छोड़ो, मैं तुमको શું कहता हूँ खबर है?
અરે ખાવા લે આલ્યો
ખાવા ભાઈએ નહીં બનાવ્યું અંદર?
હવે શું ખાલી હતી
अबे तुम सब लोग लुखवाड़ कंपनी लगती हो मेरे को तो।
શેતું લાગે લે ને.
તમને ઓળખે છે આ તો?
ले मेरे को ओळखता है?
અરે શેતું આવ શું કર્યું તે?
अरे भाई अब मैं यहाँ गोमड़े में क्यों रहता हूँ, विदेश में चला गया हूँ।
હા હા તો વાય ચમ બોલ્યો તાર તું?
ले तू गंध बहुत मारता है और अभी तो मगज भी दुखने चढ़ा है।
હવે અમારી નેહાળમાં એકડું ભણ્યું છે, પાછું હિન્દી ફાળા તું માપનું બોલજે પાછું.
ए,
આ એ જ મારો ભાઈ બકરો છે.
अरे ये बकरा जी है।
હા
તો તમે બે ભેગું ભણવા હતા ઈ.
अरे तू तो जंगली जैसा लगता है यार।
તું જગલી જરા લાગતા
એટલે જંગ લઈ જવા નથી, મારો ભાઈ છે.
अबे तूने शिखर पचास बार गीधा मारो भाई है भाई है, लेकिन
તું ચો લેવાના જોડે બેઠો તો વટ.
મોટી મોટી જવું ખોટી મગજ મારી કરવાની.
એટલે આ રોટલા થઈ રહ્યા કે નહીં?
अरे विकास जी मैं શું कहता हूँ, मेरा भी एक रोटला घड़वा देना।
હા. અલ્યા કોંતીજી,
આવ
અલ્યા એક મહેમાન આવ્યા છે, એને ભાગને રોટલી કરજો.
આ મહેમાન ના ખવડાવ, હું ખોક તું ખાઈ તારો ભઈ ખાય. આ લોટ તો જો પેલો.
પણ આ આપણે ભાઈ છે કે નહીં, એનો ભાઈબંધ છે, પેલા ધોરણમાં ભેગું ભણતા ઈ બે.
આ રોટલી છે ને મારા હારું કરજો, તમારે નહીં ખાવ, તમારા ઉપર કરજો. હો
હું રોધું ને હું મોય ખાઈ રહ્યું ને તું ચેડેથી આય પછી વાળિયા ઝપટ કરી રહ્યું.
કીધું ભલે કીધું શું છે તું બીજું કે શાંતિ તારે?
કીધું ને?
बस एकदम फर्स्ट क्लास हेड़ता है तुम्हारे।
અમારે તો ધમધો કર.
वो तो पता चलता है एक नंबर का दारूडिया है।
હે
कोई नहीं कोई नहीं, ऐसे ही बोल रहा था।
તો મારો બેટો બહાર જઈને બદલાઈ ગયો, ઘડિયાળ બડિયાળ જબર.
ये देख, तूने कभी जिंदगी में જોઈ है?
મારી પેનો લઈ જતો દફતરમાંથી.
सपने में भी आती है ये भी घड़ियाल?
કેવી लगती है?
સારી.
और ये देख।
તો તારે
નવો લાવે.
हाँ, ए, अड़ने का नहीं, ये तेरे काम का नहीं है ले।
પણ જોવા શું થઈ જાય છે વાત કરો.
अबे तारा भाई चांदना कह रहा है कि मेरे को ऐसा फोन जुए, मैंने कहा मणि है तेरे पास।
અલ્યા આવા તો કેટલાય લાવી દઉં ડબલા આવે, શું વાત કરો તમે, શું સમજો છો બકરાજીને?
હે ભાઈ આપણે આવશે
અલ્યા અલ્યા છે તું જે ફોન કરો તમે આ ફોન લઈ હોય વાત કરો.
अबे कभी तूने भी बाप गोतर में जोया है वह फोन?
અરે આવા તો જેટલા ડબલા કાઢી જાય છે વાત કરો તો, આ તો મને ફાવતા નહીં બાકી.
अबे एक नंबर का किताब खरी मैंने, एक नंबर का तू दारूडिया है।
હું ખાવાનું કીધું તાવ ઘરમાં થઈ ગયું નહીં
પણ મારો બેટો દારૂડિયા છે, પણ પાછો કોક કરે એવો છે પાછો. વાઘા બે થોડાક તડકો હમણે.
तो હું શું कहता हूँ, तो तुम्हारे पास पैसे की सगवड़ नहीं है એમ ને?
હા હવે આમ ભાઈ આવે તો તમને કે જો હમણાં મને પૂછ્યું કદાચ વળી એન પાસે કોક સગવડ હશે તાર કહેતો હશે કે
मैं तो ऐसा फोन है ना महीने में दो बार बदलता हूँ
શું વાત છે.
यार। हमें पैसे की चौकण कमी है वो कण।
અમને આવું છે ઝાડખું હોય તો ગોતી આલો ને પૈસાનો.
अबे झाड़कू नहीं है, ये देखो। હવે થોડી જગ્યા कर देता हूँ यहाँ आके टले।
કે તું તું આ ફોન લાવ્યો છે ને કાલે જ લાવી દઉં એવી તાકાત છે આપણામાં.
हाँ।
એ ભાઈ માર હારું ને,
અરે એ શું સમજ્યા યાર, જાત શું આ દેખાડો કરવા લઈને હેડો આવ્યો છે?
પણ માર હારું લાવવાના ને.
ए શું बोलता है, मर्यादा रख थोड़ी।
મર્યાદા એટલે તું શું મારથી મોટો છે?
ले तूने कभी देखा है ऐसा कैमरा? ये देख ये देख,
આ તો જોઈ લીધા દેખાય છે નહીં દેખાતું?
उभो रे तेरे, अब तेरा मोटा देख,
હા
काला बूट है रशिया जैसा देखता है वो तो।
હા લઈ લે લઈ લે લઈ લે.
ये ले।
એ માર હારું લાવવાના ને આપણે ના તું ચાલ લાવશે
હા લાવશે કાલ કાલ લાવી દે. એમાં શું છે મોટી વાત? હવે આમાં તો પચીસ ત્રીસ હજાર ઉપર તો સેંકડો મળે છે.
કાલ ને કાલ ની મારા અત્યારે અત્યારે
હા
अले ए तुम दोनों भैया मेरे को तो गोडा लगता है। वो मकान का तो ठेकाना है नहीं, फोन कहाँ से लाएंगे तंबूरे में?
ચમ મકાન ઉઠા આ બાયણું છે, આ પાણી ના પડે પતરા કોઠવે છે, ચમ નહીં
और वरसाद आएगा तो
તો આ રહ્યું કે નેતા અંદર ગળી જવાનું.
એટલે પલળ जाएगा એવા તો તારા ઘર છે.
તો બહાર નીકળી જવાનું બાયણેથી.
હા
कभी કોક દાડો ટાઈમ મળે तो अपने घर आना, खबर पड़ेगा।
હું શું કહું છું તું તું એના જે છોરીઓ લઈ કરતો ને બહાર જઈશ.
हाँ। अरे यार तेरे को पता है मैं कितना बड़ा भण्या हूँ?
હા એ તો ખબર છે મને, આપણી નિહાળમાં જ ભણ્યો છે ને તું.
तू दौड़ी उड़ता था और मैं कॉलेज में बैठा रहता था, खबर है ना?
માસ્તરે લાવી ચાલે તું એ લાવી ગયો, પણ તું આપણી પાછો આવ્યો.
હવે તેરે મુઢે કોણ લગે, જવા દે ને.
લે ભાઈ રોટલા સડી ગયા, તું બટાકા વાટ મય.
હા
અને તુમ ખાના હાથે પકા કે ખાતે હો?
હા તો શું કરે તો
નौकरानी बोकरानी नहीं है?
એટલે અમારે છે હવે ઘરવાળી લઈ નોકરી જાય ગોતી લાવે.
એ આ તને ફાવે તો લે કરજી.
શું કીધા तूने? घर वाली नहीं वाढे ठंड है ना।
હા હા, તો તમે તો પછી બૈરા વાળા છો, તમે તો છો.
તું ઘરમાં જાય ને એટલું કરાવરાવજી.
પણ એને કે એને કે તમ આપણે એવું કે છે.
आ, आ,
ના ના, તો આપણે બે હમણાં જાય ને હું સમજાવું એને.
वो बात तो उसकी भी हासी है, बहरा तो मेरे को भी नहीं है यार, लेकिन फिर भी जलसा से जीवता हूँ।
ઓ બા, લ્યો તો હવે છે ને અહીંયા મળે આવું બધું ફોન ને.
अबे तेरे पास रुपया है ना तो मेरे को कॉल करना, चल अभी मैं जाता हूँ।
માર ભાઈએ કીધું એટલે નક્કી એને પાસે પૈસાની સગવડ હશે તારે દે કે દારૂ પીવે પણ દારૂ હાસ જ બોલતો હોય રહ્યો.
હા વિકાસ, આ આ કલાડી ધોતા આવ્યો, રોટલો નાખો છે.
ए ये देख लो, फिर से कोक नहीं लाया।
તું ઊભો થા.
અલ્યા પણ આ ધોઈને શું કામ છે?
અલ્યા રોટલો ચડતો નહીં બરાબર, પેલી તૂટી ગઈ છે.
ओ इंग्लिश पीते हो ना,
શું
ये ये जो रेड़ते हो,
શું દારૂ?
हाँ
અમે બ્રાન્ડ જ પી, અમે બ્રાન્ડ જ, બ્રાન્ડ સિવાય પીવાનું નહીં.
ब्रांड पीते हो,
એ વિકાસ,
कैसी आती हो?
લે લે,
હે
લે લે
हाँ
કોથળી
હમણાં
अल्लाह उसको देसी बोलते हैं और तुम जिंदगी में देसी पियोगे। हम तो वो बाटला बोलते हैं ना, जोएला कभी,
ઓ પેલા બંબુ આવે,
हाँ वही पीते, देसी बेसी को हम नहीं अड़ते।
પણ એ તો ઊંઘા આવતા હશે ને.
हाँ हमें कहाँ नड़ते हैं।
હા તમે તો પીવો, પણ એ આમાં પાવર તમે આખો બાટલો પીવો ને તો એ ના આવે, પણ જો અમારી દસ વાળી પી ગયા હોય તો તમને ચાર દેખાય.
हाँ वो तो दारूडिये पीते हैं।
અલ્યા
વાટકા ધોતા.
अरे ए
એટલે તું તું સેતુ જોડે વાત કર, હું
આ મહેમાન આગળ મારી ઇજ્જત ઘટાડે. હા તો
ના ઇજ્જત દેવી સેતુ તું બે, હું વાત કરતો હતો.
नहीं नहीं मेरे को अभी जाना है।
જવું હોય હા તો હા તો પાડી જાય કોક યાદગીરી રે, તું પટી જાય તો એટલે પાડી.
हाँ और देख अभी एक फोटो पाड़ दूँ। શું बोले? ला, ला विकास जी तुम्हारा भी। अन बकरा तुम तो धोड़े दूध जैसे लगते हो
હા
હા હું દૂધ પીવું ભે છે ને, દૂધ કેટલા પીવું છું?
और तुम्हारी खरीदने की औकात नहीं है एवा फोन, ठीक है समझे। अब मैं जाता हूँ यार,
તું મને છે ને એ તો કઈ છે જ નહીં કે ખરીદી ના શકે એમ. તું તારી ઓકાત ના બતાય,
ભાઈ આપણે અત્યારે જ છે ને, અત્યારે જ ફોન લેવા
તું છોડતી બે અને તું લે કઈ.
और तुम आता जाओगे हे मणि।
અલા તારા કરતા હારો લાવું એમ તું તને શું સમજે તું?
अबे मैं अभी तुम्हारे भाई को मैंने શું કીધા, अठवाडिया में बे बार फोन बदलता हूँ,
શું કીધું? હા તું લે કર હેડી હવે.
આપણે આવવો જ લેવો છે. આ બસ આવો કલર ને આવો.
वो भी बकरा आईफोन बदलता हूँ, ठीक है।
હા તું આઈફોન ની ભાવ થઈ ગઈ.
લે લે મહેમાન, ચા પીતા તો.
अरे तुम्हारे घर का चाय कौन पीवे,
અલ્યા ઓલે છા ના ઓલે છા ના પવાય, મારો બેટો ફોન કરે આપણા ઘેર આવીને.
અલ્યા ફોરાઈ ની વાત નહીં, કોક આવકાર હારો હાલો હારો હાલો, મેમના દારૂડીઓ સુધરો આમ સુધરો.
मैं वही कहना चाहता हूँ यार।
અલ્યા અલ્યા ઓને શું રેદુ હવકાર આલે ઓલે?
બે બે ચા પીને દો.
ये देखो अबे मैं ये वाटके बाटके में चाय नहीं पीते।
અલ્યા તમને શરમ આવે, વાટકા ધોવા હાલવાના હતા, ધોવા હજી ક્યાં ગયો છે?
વાટકે મેં ના પીતા હો તો લા મોઢું ખોલ લા રેડું લા.
अबे नहीं नहीं, मैं वो तो होटल में जाके पीऊंगा, तुम्हारे घर की चाय पीवे भी कौन यार। चलो जाओ तुम सब मेरे को तो लुखे लगे एक नंबर के।
નીકળવો છે.
અલ્યા તારા દારૂ બંધ દારૂ તો ભલા હવે સંબંધ વાળા માણસો જતા રહેશે હારા હારા,
શું રેદું છે રેદું થબત રાખે છે રે?
આકડાના પતંગ સા પીતો તો મને વાટકા માં લીધે જોર આવ્યું તો છોક જાતો.
પણ અત્યારે તો પૈસા વાળા પાર્ટી થઈ ગયા રહ્યા.
અલ્યા અરે બધા શહેરમાં જઈને મારા ચોરીઓ કરે કશું ના કરે. અરે
એ તો ગમે એ કરે પણ તાર ભેગું પડતા તાર ઓના રાખવી પડે. તો એને હંગાત રહ્યો તારે એને જેવો ના આવતા દારૂ ચા પીવાનો આવતો તો
આપણે ડોહાનું હાથવી બેહી રહ્યા એટલે
ક્યાં રાખ્યો? ડોહાનું કેટલું છે?
હવે તમ નહીં આ તારી વીઘા મારા ભાગે નહીં આવી.
લેટ ચેક આપણે ફોન લેતા આવું,
લાવ શાંતિ રહે. તું છે ને ચિંતા ના કર, એના કરતા હારો ફોન તને લઈ હો.
પણ તો આપણે જાશે ચાર
તો હમણાં મન ખાઈ લે પછી.
હાર, પણ તો હટ ખાઈને આવજે.
બે ભાઈ ફોન લાવો ને વાતો કરો.
તમે કેમ આયા રોટલા બોટલા ક્યાં છે? થઈ ગયા કે નહીં આમ?
થઈ ગયા આપણે તો ખાઈને ઓ એ કરી.
એ એ એ આ વાજી જો તો હમણાં મરી ના તો તાર્યો. હા
જો આયો આયો વળતા વાટકા આયા પાછા જો.
તો તે રાશે જ નહીં તો પાછા જ આવે ને.
હો
એટલે શાક તો રાખ્યું નહીં મોય તારે.
નહીં રાખ્યું? એ અને આપણે ભાઈ પેલો ફોન ની તું વાત કરતો હતો એનું શું કર?
હા તે દસ હમણાં કાલ પાટણ આપણે લાવી દે.
એટલે શું ફોનની વાત હતી?
અલા
ફોન લાવો છે છે તું જે દાદાગીરી પેલી ફોન કરી છે ને આપણે કાલ લાઈન બતાવું જોવે.
ભાઈ મને ફોન લઈ આલે છે,
એટલે આ સેતુના વાદે ના સડતો, એ તો રૂપિયો વાળો છે, તમે મરી જશો એના વાદે સડશો તો.
પણ મને તો મારા ભાઈ લઈ આલે છે ને, તમને બળતરા થાય છે તો
અરે ભાઈ લઈ આલે. અલ્યા એના ઠેલકાના આગળ નહીં તને આ ભાઈ ચોથી ફોન લઈ આલતો હશે.
તો એને કોઈક સંબંધ તો હશે એવા હારા.
અલ્યા હું ખાલી પાટણમાં જાઉં ને તો આ દુકાનમાં એમને ફોન આલી દે.
આ ત્યાં વાટકો લઈને બજારમાં માજી ખાજે માથે મેલીને હેડ્યો છે
હા તે માજી ખાઈ પણ ફોન લાવીશ હું, તને ખબર નહીં તાર તું તો.
અલ્યા એને તો આપણા જે કોઈક ફોન કરે ને તો જાળી વાળી ગાડી લેવા આવે.
હવે
તે એને જાળી વાળી તો આવે ને તણ કો પેલી છૂટી ખુલ્લી ના આવે, એને પોલીસની જાળી વાળી આવે.
તારે ફોન લાવો છે કે નહીં તો કોંતીનો લપો ના આપો હેડ મારી યાર.
લાવો લાવો તો હેડ લે તમે બે અમે ફોન લઈને આવો.
હું ગામમાં જાઉં છું હો. લે આ વાટકો
અને હાથવીન જાજે ને કે તી જાળી વાળી કીધી ને એ ભેગો તું એ જાળી વાળી માં છી.
હું શું કહું
આ ઝાપટીને ખા દેવા બધું આમ સોપડી સોપડી
કોંતી જોડે સો રૂપિયા લઈ લે. ખાઈ હાથ ઘાલ નહીં
એક સો રૂપિયા તાલ ભાડા ના લે.
એ તો તને લીયાલો છે મોટો ટચિંગ થા પેલો.
કાઢ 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 લે લે કાઢ કાઢ લે.
આ ડબલું લઈ આ પાંચસો રૂપિયા આ વેસી મારશે આપણે. આ લીધો એમ પાસે પૈસા નહીં, આ વેસી મારશે અને નહીં લ્યા.
હા લુખો છે, હા લુખો.
પણ આ વેચતા આપણે ભાડું નહીં આવી રે.
ના ના એમ ખોટો ફોન નહીં.
આ થોપડેલા છે મોશો ભણ ભણ થઈ રહી છે જો.
હું શું કહું તમે ડોબા જોઈ રાખજો, હું દૂધ ભરા જોઉં.
જા જા હવે જા થી સોડે હવે.
એ ભાઈ, આ તો આપણે ફોન થી જ લાવશે.
હા, પૈસા નહીં તારો?
ફોન પૈસા ક્યાં છે?
એટલે એવું છે તો વીઘો વેચ વેચે તો અડાડી મેલે હમણાં પચાસ હજારનો ફોન.
તો શું છે? કોઈ ભીગો તમે રાખે એવું?
આ ડબલું લાય, ડબલું લાય બાબા. કોન્ટેક વાળા તો મારી મારી એવા કેટલા છે.
લે ફટાફટ કરતો, પણ તું ઊભો તો રે હરખો,
હલો, હા બકરોજી બોલું છું. હા ગભાજી બોલો. હા, આપણે નેસલી ઓટડી આવો. હવે કોમ છે. હવે એક પચાસ હજાર રૂપિયા એક લેતા આવજો. હવે તમારે અહીંયા ભલામણા ખેતર નતું લેવાનું. હવે તમે આવો. એ એ હા, તું હે જો, તું હે, તું હે, બધું તું હે.
પણ પડી ના થતો. આમ વાત થઈ ગઈ કીધું ને દો અહીંયા ફરાદી છે ને આમ થોડો.
અરે કૂદી જાઉં તું શું સમજ્યા? બસ પડ્યું ખાધું છે
અલ્યા પણ આ તો અંદર ખાડ ઊંડી છે, હમણાં પડી જવાય.
તું હાથ બેલ,
એટલે પણ પડી જાય છે એટલે તું મારે હમણાં ફોન
તું હાથ બેલ છે.
એ અલ્યા અલ્યા વાજી ને
આ કર.